નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે જોઈએ છે કે લાલ કિતાબમાં રહેલા ભેદ ભરમ. તો આજના વિડીયોમાં પણ આપણે જે પિતૃદોષની સિરીઝ ચાલવીએ છીએ એમાં આજે જોઈએ આપણે સ્ત્રી ઋણ. સ્ત્રી ઋણ એટલે શું? સ્ત્રી ઋણ એટલે એક એવો દોષ જેનાથી આપણા જીવનમાં પતિ પત્ની, લક્ષ્મી, આરામ, એશ આરામ અને પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં તકલીફ પડે. આ બધા સુખ આપણે સારી રીતે ભોગવી નથી શકતા અને આનું કારણ આપણને ખબર જ નથી પડતી, કારણ કે આપણી કુંડળીમાં રહેલો આ જે શુક્રનો દોષ, સ્ત્રી સ્ત્રી એટલે શુક્ર અને સ્ત્રીનું ઋણ એટલે શુક્રનું ઋણ. પણ આની જાણકારી આપણે બરાબર મેળવતા નથી અને એનાથી આપણે દુઃખી થઈએ રાખીએ છીએ. હવે આ ઋણને સમજવું કઈ રીતે? તો શુક્ર, આપની કુંડળીમાં શુક્રના સ્થાન કયા કયા છે? બીજું અને સાતમું, બરાબર. બીજું સ્થાન ધન કુટુંબનું સ્થાન, એમાં શુક્ર રહેલા છે. સાતમું સ્થાન પતિ પત્નીનું ભાગીદારીનું સ્થાન, તો પતિ પત્ની એટલે જીવનના એકબીજાના ભાગીદાર. તો અહીંયા આપણને જે નુકસાન મળે છે, જે તકલીફ મળે છે, તેને આપણે જાણવાની છે. હવે આ દોષ છે ને જીવનમાં એટલી બધી મોટી મુશ્કેલી ઊભી કરે, પણ આપણે એનાથી અજાણ હોઈએ. શુક્ર શુક્ર જ્યારે ડિસ્ટર્બ થાય ત્યારે તકલીફ પડે. શુક્ર મેં કીધું એમ પતિ પત્ની, લક્ષ્મી, આરામ, એશ આરામ, પતિ પત્ની વચ્ચેનું ફિઝિકલ રિલેશન અહીંયા જોડાયેલો ગ્રહ છે. હવે આ જીવનના જે મૂળભૂત સુખ કહેવાય ને તે આ જ છે, બરાબર. આપણે એને નથી સમજતા અને એનો દોષ આપને ખબર જ નથી, ત્યારે તકલીફ પડે. તો મિત્રો, કુંડળીમાં બીજા સ્થાનમાં અથવા સાતમા સ્થાનમાં શુક્રનો દુશ્મન ગ્રહ surya, rahu અને chandra, આ ત્રણમાંથી કોઈ એક ગ્રહ બીજા અથવા સાતમા સ્થાનમાં આવે ત્યારે સ્ત્રી ઋણ કહેવાય. એ શુક્રને ડિસ્ટર્બ કરનારું ઋણ છે અને શુક્ર ડિસ્ટર્બ થાય એટલે માનવ જીવન ડિસ્ટર્બ થાય, થાય ને થાય. આ ઋણ કઈ રીતે આવે? તો કે ભાઈ, આપણે આગલા જન્મોમાં કોઈ સ્ત્રીને બહુ જ દુઃખી કરી હોય, એને મારી નાખી હોય, એને ઈજા પહોંચાડી, એને એકદમ એને દુઃખ આપ્યું હોય, કોઈ ગર્ભવતી સ્ત્રીની હત્યા આપણા હાથે જાણતા જાણતા થઈ હોય અને જે વ્યક્તિઓ ડગલે ને પગલે સ્ત્રીઓનું અપમાન કરે છે તે લોકોને આ ઋણ લાગે. આપણે ઘણા ઘરોમાં જોઈએ છીએ ને, સ્ત્રી એટલે પગની જૂતી. સસરો વહુને દીકરીને મા બેનની ગાળ દે, વર બૈરીને રોજ દારૂ પીને મારે, રોજ એની પર જુલમ થાય, ઘરના બીજા બધા સભ્ય ઘરની બેન દીકરીઓનું કે વહુઓનું સન્માન નહીં જાળવે, ત્યારે સ્ત્રી ઋણ લાગે. આવા માણસોનો વંશ નાશ પામે. આવા માણસોની જિંદગીમાં સ્ત્રીનું સુખ ન હોય, લક્ષ્મી હોય પણ એને સારી રીતે વાપરી ન શકે, એનાથી એ પોતાની જિંદગીના સુખ વસાવી ન શકે. આ ભોગવવું પડે આવા લોકોએ. પોતાનો વંશ અટકી જાય, વિચારો, ત્યાં જ તમારું ખાનદાન પૂરું થઈ ગયું. આવા ઘરોમાં લાલ કિતાબમાં એવું કહેવાયેલું છે કે દાંતવાળા જાનવર નહીં પાળે આવું ઘર છે. જે લોકોનો બાપદાદાનો ધંધો હોય પણ તેનું એક પેઢી એવી હોય કે પછી એને પાસે જાનવરથી નફરત થઈ જાય. ગાયની હોય, બકરી બી નહીં હોય ને દુધાળું કોઈ જાનવર નહીં હોય, નહીં બીજું કોઈ જાનવર એના ઘરમાં હોય એ પાળી જ નહીં શકે, જાનવરને પ્યાર જ નહીં કરી શકે આ લોકો. અને આખું ખાનદાન એવું હોય કે એ જાનવરો પ્રત્યે ધૃણા કરે એમ. એ આ શુક્રના દોષની નિશાની છે. બીજું એક ખાસ કિતાબે એમાં ઉલ્લેખ કર્યો છે, કોઈ ખુશીનો પ્રસંગ આવે ત્યારે કોઈ ગમનું વાતાવરણ છવાઈ જાય. શાદી લગ્ન થાય પછી બરબાદી આવે. એ ઘરના દીકરા દીકરીના લગ્ન થાય તો લગ્નની રાતે પતિ પત્નીમાં ઝઘડો થાય, મારપીટ સુધી વાત પહોંચી જાય આવા ખાનદાનોમાં. નર સંતાન હોય તો એની હાલત ખરાબ હોય અથવા તો નર સંતાન ન હોય. ઉપર બહુ સરસ કપડાં પહેરીને ફરતો હોય પણ અંદરના શરીરની ચામડી એને પીડા આપતી હોય. આવા ખાનદાનોમાં એક તરફ લગ્ન થતા હશે તો એ જ કુટુંબમાં કોઈકની અર્થી ઉઠતી હોય, મોત થાય. આ ઘટનાઓ ઘટે પણ માણસ શોધી પણ નહીં શકે કે કોના નસીબથી આ થાય છે, અને આ સિલસિલો ચાલુ જ રહે. એક તરફ દુનિયા ખુશી વિચારતી હોય પણ અંદર ગમના આંસુ વહાવતા હોય, અને આ આંસુ છે ને જાહેર નહીં થાય એટલે કોઈને ખબર પણ નહીં પડે, એ પરિવાર અંદર જાણતો હોય કે ભાઈ શું થયું. તો મિત્રો, આવો દોષ જો જીવનમાં આપણને પરેશાન કરતો હોય તો આપના પરિવારમાં આવી ઘટના ઘટતી હોય તો શું કરવું જોઈએ? તો શુક્રના દોષનું નિવારણ કરવું જોઈએ. આવો યોગ જ્યારે આવે ને ત્યારે એ કુટુંબમાં કોઈ શુભ પ્રસંગ કરતા પહેલાં માણસો ડરતા હોય કે સાલું કંઈક થશે ને પ્રસંગ અટકી જશે, કંઈક અનહોની ઘટના ઘટશે. તો આ એક બહુ મહત્ત્વનું દુઃખ સાબિત થાય. તો અહીંયા શુક્ર ડિસ્ટર્બ છે એ વાત નક્કી લખી લેવાની અને આ હું જે દોષનો ઉપાય બતાવું છું એ કરી લો. હું એમ કહું કે આવા યોગો જો કુંડળીમાં હોય તો સૌથી પહેલાં આ ઉપાય કરવો, પછી કોઈ શુભ પ્રસંગનું નક્કી કરવું. ઉપાય બહુ સહેલો છે અને બહુ સરળ છે, ખર્ચાળ બી નથી. આવા લોકોએ સો અંગહીન નથી એવી ગાયને, એટલે કે સ્વસ્થ ગાયને, સ્વસ્થ સો ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. ઘરની રોટલીઓ બનાવીને અથવા જે ગાય ખાતી હોય એવું મજેદાર ભોજન સો ગાયને પોતાના હાથે ખવડાવી દે તો આ ઋણમાંથી મુક્તિ મળે. જે ગ્રહ બીજા કે સાતમા સ્થાનમાં બેસીને શુક્રને બરબાદ કરે છે એ ગ્રહનો ઉપાય પણ એ બીજા કે સાતમા સ્થાન પ્રમાણે ક્લિયર કરો, ક્યારે આ દુઃખ તમને નહીં મળે. બરાબર? તો આની પર પૂરતું ધ્યાન આપો અને આવો આજ એક મહત્ત્વનો દોષ સ્ત્રી ઋણ જેને કહીએ તેનું નિવારણ આપણે કરવું જોઈએ. તો મિત્રો, આપણે પિતૃદોષના નામે જે ભટકીએ છીએ અને જે ખોટી પૂજાઓ થાય છે, ખોટા ઉપાયો થાય છે, એના કરતાં આ ઉપાયો સમજી વિચારીને કરશો તો ચોક્કસ તમને ફાયદો મળશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.